ચાલો મિત્રો, લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. ફરી પાછા આપણે આજે બગદાણા આવી ગયા છીએ બાપાના દર્શન કરવા માટે. ચાલો તો આ છે ગાંધી મંદિર મિત્રો, તમને ગાંધી મંદિરના દર્શન કરાવીશું નજીકથી. ચાલો તો આ છે ગાંધી મંદિર મિત્રો, તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ જાય લાઈવમાં. બધા મિત્રોને બાપા મિત્રો, અત્યારે આપણા ગાંધી મંદિર આવી ગયા છે. ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ રહ્યા છે લાઈવમાં. બધા મિત્રો જોડાઈ જાય પછી બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. સમાધિ મંદિર, ધ્યાન મંદિર. અત્યારે જોઈ શકો તો એટલી બધી ટ્રાફિક જોવા મળતી નથી મિત્રો, સાવ ટ્રાફિક ઓછી છે આજે. ચાલો મિત્રો, ઝડપથી જોડાઈ જાય પછી આપણે બીજા મંદિરના પણ દર્શન કરાવી દઈએ. અને આજે ઠંડીનું પ્રમાણ પણ થોડુંક ઓછું હોય એવું લાગી રહ્યું છે રોજ કરતાં. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈશું, પછી ધ્યાન મંદિર તરફ જઈશું. અહીંયાથી આપણે મિત્રો. આ છે ગાંધી મંદિર મિત્રો. ચાલો હવે ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. લાઈવમાં આવે બધા મિત્રોને જણાવ્યું કે લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મંદિર આપણે બગદાણાના બધા મંદિરના દર્શન કરાવીશું. સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા જ મંદિર દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ રહ્યા છે લાઈવમાં. બધા મિત્રોને બાપા મિત્રો. ચાલો હવે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. અત્યારે જો તો અત્યારે ટ્રાફિક એટલું બધું જોવા મળતું નથી, સાવ ઓછું ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે સમાધિ મંદિર તરફ જઈશું મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ તમને સીતારામ. તો સમાધિ મંદિર તરફ આવી ગયા છે મિત્રો આપણે. તમે જોઈ શકો તો આ સમાધિ મંદિર છે મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ.
નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયોમાં જોડાઈ શકો તમે. સવારે 8 વાગે ને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ, તો જેથી કરી તમે બાપાના દર્શન કરી શકો મિત્રો. ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ મિત્રો, તો તમને નોટિફિકેશન મળશે આપણે, જેથી કરી તમે લાઈવમાં જોડાઈ શકશો મિત્રો. આ છે સમાધિ મંદિર મિત્રો. ચાલો, હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ તમને મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું તમને, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ આપણે. આ ધ્યાન મંદિર તમે જોઈ શકો છો મિત્રો. ધ્યાન આવી ગયા છે અહીંયા બાપાના અંદર. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર આવી ગયા છે આપણે. ચાલો મિત્રો, તો આ છે ધ્યાન મંદિર. બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. ચાલો, વડની અંદર બાપાના પણ દર્શન કરાવશે તમને મિત્રો. આ છે ધ્યાન મંદિર મિત્રો. હવે ધીમે ધીમે આપણે વડ તરફ જઈએ. વડની અંદર બાપાના પણ દર્શન કરાવીએ તમને મિત્રો. ચાલો મિત્રો, તો આ વડ તરફ આવી ગયા છે. વડમાં તમે ધ્યાનથી જશો તો અહીં બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, મોઢું જોવા મળશે મિત્રો તમને ધ્યાનથી જોઈશે તો. આ વડની અંદર ઘણા બધા લોકો કહે છે બાપા બતાવે છે, પણ ધ્યાનથી જોશો તો તમને પણ બાપાના દર્શન થશે મિત્રો. અહીં જોવા મળે છે બાપાનું મોઢું સાક્ષાત જોવા મળે છે મિત્રો આની વડની અંદર.
ચાલો મિત્રો, તો બીજા મંદિરના પણ દર્શન કરી લઈએ. આ છે બાપાનો વડલો, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો હવે બીજા પણ દર્શન કરાવી મિત્રો તમને. ધીમે ધીમે હવે આપણે ગાંધી મંદિર તરફ જઈશું, ત્યાંથી આપણે આગળ મંદિરના પણ દર્શન કરાવીશું.
રામ જસી લંકા રામ ચરણ શીશ તિનણા.
ગાંધી કરાવી દઈએ તમને મિત્રો, પછી આરસના મંદિરના પણ દર્શન કરાવીશું તમને મિત્રો. ચાલો, ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. આ ગાંધી મંદિર છે મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું, મોટા મંદિરના પણ દર્શન કરાવીશું તમને મિત્રો. અત્યારે જોઈ શકો તો ટ્રાફિક સાવ ઓછો છે, એટલું તો જોવા મળતો નથી મિત્રો. ચાલો, તો હવે આપણે મોટા મંદિરના પણ દર્શન કરાવીશું તમને. ચાલો મિત્રો, તમે મંદિરની આગળ આવી ગયા છે. તમે અહીંથી ધ્યાનથી જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. આ આખું મંદિર આરસનું બનેલું છે મિત્રો, અને આ મંદિર બનાવતા ઘણો બધો ટાઈમ લાગી ગયો છે. ઘણા વર્ષો થઈ ગયા મંદિર બનાવતા. ચાલો મિત્રો, તો બધા મંદિર દર્શન કરાવી દીધા છે. આપણે હવે એટલે સુધી રાખીશું મિત્રો. સવારે અને સાંજે બંને ટાઈમ 8 વાગે આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ. ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો. લાઈવ ખૂબ ખૂબ આભાર મિત્રો. બધા મિત્રોને પૂછતા વિડીયો એટલે સુધી રાખીશું. સાંજે 8 વાગે ફરી આપણે લાઈવ મળીશું મિત્રો. વિડીયો ગમે તો બીજા લોકોને પણ તમે શેર કરી શકો છો, જેથી કરીને ઘરે બેસીને બીજા લોકો પણ દર્શન કરી શકે. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. બધા જ મિત્રોને બાપસ્તરામ. મુકેશભાઈ બાપાશ્રામ, મહેશભાઈ બાપાશ્રામભાઈ. ચાલો મિત્રો, લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા જ મિત્રોને બાપાશ્રામ. સાંજે 8 વાગે ફરી આપણે લાઈવમાં મળીશું મિત્રો, બાપાના દર્શન કરાવીશું. બાપસ્તરામ બધા મિત્રોને.